ગાઈસ યો ચલો ચલે છે અમારા અંકિતભાઈ.
મારી ભેંસ છૂટી પડે છે.
દારૂ ને સિગરેટ તો ખાલી એમ જ બદનામ છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogsની અંદર. અને કાલે રાતે પ્રોગ્રામમાં ગયા હતા એટલે મોડા આવ્યા હતા, અને મોડા આવ્યા હતા એટલે સાડા ત્રણ જેવા તો વાગી ગયેલા રાતે. અને બીજી વાત એ કે મોડા આવ્યા એટલે મોડા સુધી સુવાનું એવું, અને સુવાનું એટલે ઢાબા પર ઊંઘતેલો મેં. અને તો એ થાય કેવું કે નવ વાગ્યા એટલે મોડા પર તપ આવ્યો એટલે ઉઠી જવાયું. એટલે ઉઠીને જસ્ટ બ્રશ બ્રશ કરીને ચા બા પીધી. અને મારી મમ્મી કે ખેતરમાં પાણી ચાલુ છે, કીધું જોઈ કેટલેક પોય તું પાણી એમ. એ કારણે મેં ખેતરમાં આવ્યો. આ છે આપણી મકાઈ, નારિયેલ ફોડેલું એ બ્લોગ મેં તમે જોઈ દશે. પાણી તો લગભગ આવી ગયું છે, દેખાય તો તમને, નહીં દેખાય તો કંઈ નહીં, મેં જોઈ લીધું. થવા આવ્યું છે ખેતરમાં પાણી. પેલો ઓટો તો જો કે આપણે મારીએ પેલી બાજુ ફાની સાઈડ આવ્યું છે, ફાની સાઈડ હજુ નહીં આવ્યું. હમ જોઈ લો પાણી ચાલુ જ છે અને પેલી બાજુ પડે છે. અહીં આ સાઈડ તો ભરાઈ જ જાય, કમ તો કે આ સાઈડ જ પડે એટલે પેલી સાઈડ પોતે વાર લાગે. અને તૈયારી જ છે, હા બનતા હોય ભરાઈ જશે. મકામાં મકામાં ફરવું પડે છે. અહીંથી પાણી જાય આખા ખેતરમાં. બસ તો હવે પોતવા આવ્યું છે એવું કહી દેવાનું, પછી જોડેવાળા ખેતરની અંદર ચાલુ કરશે. પાઇપ કાઢી નાખવાનો પેલેથી જોઈન્ટ છે તેથી, એટલે એ બાજુ આની અંદર. મેં જાઉં હવે પાછો ઘેર.
તો ગાઈસ, અમે નીકળી ગયા છે નાઈ બાઈન ઘેરથી, તૈયાર થઈને જઈએ છે અમે સુખી ડેમ. અને આ આપણો ભાઈબંધ અંકિત
અને જોડે છે યુકે, વીકે અને બીજું રાઠવા પંજાબ. હા હા, બીજું રાઠવા પંજાબ. અમે પાંચ જણા જોડે જઈએ છીએ આખા સુખી ડેમ. આ યુકે નું ટેન કે સ્પેશિયલ શૂટ કરવાનું છે એટલે બોલા હું હું હે શું છે? અંકિતભાઈ બહુ દિવસે આપણા તો મેં કીધું આપી કટોળો આપ્યો.
ચાલે આ ભાઈને. હા, બન્યા રહેજો બ્લોગ में, મળીએ આગળ પાછા.
પણ દારૂ ને સિગરેટ તો ખાલી એમ જ બદનામ છે. કેવું ચાલશે કે નહીં?
એ ચાલે, એક નંબર. તો ગાઈઝ, આ યુકે વિજય બાજુ એમનું શૂટ ચાલે છે. અમારા અંકિતભાઈ અને પેલા વીકે. હાય વીકે, મારી ટી શર્ટ જોઈશે તારે? તો ગાઈઝ, આવી જો, એને મારી આ ટી શર્ટ જોઈએ છે, મેં ફટાફટ કાઢીને આલ દઉં એને.
લે મેં લો. આ મારવા લાગાડ આવે ને એવું.
આ મારવા આગળ આવે એટલે ફટાફટ કાઢીને આલ દઉં.
હે, મેં બોલ્યો તા તને બોલો. મેં બોલ્યો કે નહીં? મેં ડાયલોગ મારો કે નહીં? તું કેમ ડાયલોગ મારો પાછો?
ચરબી નહીં, ચરબી નહીં.
હે ચાલ.
તમારા ફેન છે મારી જાન. બાકી આ દારૂ ને સિગરેટ તો એમ જ બદનામ છે.
ગાઈઝ, યા ચલો, અમારથી સીન થઈ જશે અમારું. બધા દોત કરે છે મારા. યા, ચડી ગયો છું મેં.
ગાઈસ, ભેંસ ફિસલ ગઈ.
મારી ભેંસ છૂટી પડે છે, મારી ભેંસ છૂટી પડે છે.
और कर लो बेइज्जती हमारी.
હવે ભેંસ તો ફિસલ કે તો અમારી ગલતી. ઓય ઓય, પેલો ડાયલોગ હતો, ગાયક કલાકાર સંતોષ સુરસિયા એલીમાં.
તું તો પડી ગયો, પડી ગયો.
તો ગાઈસ, અભી થોડા કપડા બી બહુ ચેન્જ કરી કરીને બહુ રીલો શૂટ કરી નાખી છે અને ઓફર માઇકલ પડ્યો અભી, બટ મારો કેમેરો ઓફ હતો અને વ્લોગ ચાલુ કર્યો અને આપણે યુકે નું શૂટ ચાલુ.
ગાઈઝ, કપડાં બદલી દીધા મેં, બીજાને મારી ટી શર્ટ આપી દીધી છે. આ છે આપણો ભાઈબંધ બીજો. જોઈ લો મારી ટી શર્ટ મેં કેવો લાગે? સારો લાગે કે બીજા?
હા,
સારો લાગે કે?
હવે મને ટી શર્ટ ગમે છે.
થોડીક ખુલ્લી છે અને મેં બીજી પહેરી દીધી. અરે એક મસ્ત મેન મુદ્દાની વાત તમને કહું, આયા અમને સુખી ડેમ લઈને આવેલા. આ સુખી ડેમનું કીધેલું અને તમે જોઈ લો, અહીં નારે અમે ઊભા છે. સુખી ડેમનો શું નહીં ભાઈ, અમે એ બાજુ છે ડેમ. હા, મેં નાની કહેતો ડેમ એ બાજુ રહી જાય છે, પણ અમુક વિડીયો અહીં આ લાખ મેં બનાવવા કીધા, બરાબર? તો મેં એ વિચાર્યું કે સુખી ડેમ એ બાજુ છે, તો અમે ડેમે આવ્યા, અમે ડેમ જોવા તેડીને આવ્યા કે અહીંયા આપણે આવા ખુલ્લામાં શું કરવાનું? હે હે
એનો વ્લોગ નો કોન્ટેન્ટ કાઢે.
તા એટલે આ અહીં અહીં આ લાઈક આપણે ડેમ ભરવાનો. હે અંકિત, યા ઓય, અહીંયા ડેમ ભરવાનો, આપણે ડેમ અહીં ભરવાનો. હે, આ એવું કેવો વ્લોગ ચાલુ કરે છે.
ચાલુ કરો. Hello guys.
તો હા, અહીં અમારી બે ત્રણ વીડિયો એટલે કે મસ્ત શૂટ કરી લીધું છે. હવે ડેમ જોવા જઈએ, કદાચ જશું, આયા તેડી જાય તા. બાકી મેં ભોમ્યો નહીં કશું, એટલે અહીંયા કે તો જશું. નારાયણ લોકેશન બી સારું હતું, એટલે રીલ મસ્ત ઉતારી છે. અને ડમ્ફર ને બમ્ફર બધું કમ્પ્લીટ, ગાડીઓ ચાલુ છે. હા, જશું અમે એ બાજુ. કેવું અંકિત, હું કેવું તારું?
તો ગાઈસ, અહીંયા અમે રીલો શૂટ કરવા આવેલા, પણ રીલ શૂટ.
સિવાય બીજું બધું અહીંયા થાય છે.
હા, કશું નહીં મારે કેવું.
હા હા હા.
હા, આ છે સુખી ડેમ નો પાછલો ભાગ, જોઈ શકો છો તમે. મકાઈ નહીં ભોંગતો કોઈ, બ્લોગિંગ ચાલે. તો ગાઈસ, અંકિતે શું કહે છે મને કે એ બાજુ મકાઈ નહીં ભોંગવાની એમ. તો હા, તે ગાડી કાઢે એટલે મેં આ જરીક વ્યૂ બતાવી દઉં. આ જોઈ શકો છો સુખી ડેમનો નજારો તમે. હવે આ બાજુથી લોકેશન ચેન્જ કરવાનું એવું કહે છે, એટલે અમે ચેન્જ કર્યા. અને અહીંથી કોટા વાગ્યા મને, મેં હાડમાં જ રાખ્યો તે બાવરિયાના, ભલે બૂટ પહેરી છે તો તે હો છરકી ગયા છે સામે. और गाइस, यहाँ पे ટોપી બાજ કેવું છે? યુકે ના વચ્ચે મેં ના બે.
તમે વચ્ચે બેહો કરો. ફારી તૂટી જશે છેલ્લે.
ગાયજી સુખી ડેમ ફરી આવ્યા અને ત્યાર પછી બીજું એટલા માટે મોટો ડેમ નહીં બતાવ્યો, કેમ કે એ બાજુ અમે જ્યાં જ નહીં. એ બાજુ એ બાજુ રીલો શૂટ કરી, રીલો શૂટ કરી એટલે ટાઈમ ઓવર થઈ ગયેલો, મતલબ ત્રણ એક જેવા વાગી ગયેલા અને ઘરે જવાનું હતું, એટલે ત્યાંથી અમે નીકળી ગયેલા. પછી ત્યાંથી નીકળીને જાંબુઘોડા આવ્યા. જાંબુઘોડા આવીને યુકેના ઘરે ચાર્જિંગ બાર્જિંગ કર્યું. પછી ત્યાંથી એ લોકો મજનૂના બર્થડેમાં ગયા અને મારે પેલો અંકિતભાઈ બંધ હતો એને મેકવા ગયેલો મેં એમ, એટલે પછી આગળનું શૂટ નહીં લીધું, કેમ તા કે હું બતાવું એવું બતાવવા જેવું કંઈ હતું નહીં. એટલે તો આપણો આ વિડીયો ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું અને તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે આવા જ એક નવા વિડીયોની અંદર.